માતાજી આરતી.
ઇન્ટરનેશનલ એ નહીં, ખતરો કે ખિલાડી.
ખેલાડી છે, ખેલાડી. અરે ખેતરો કે ખેલાડી છે આ રહી. Good morning.
Good morning.
હા, જય માતાજી. ટાઈમ થઈ ગયો છે હવે, સવાર પડી ગઈ છે, 10:15 થવા આવ્યા છે, તો હવે જઈએ સ્કૂલે.
તમારે તો રોજ ટાઈમ થાય તાણ જ ઉઠું.
અને પાછળ સાપ આવ્યો છે, પપ્પા સાપ કાઢવા ગયા છે.
હા.
જો સાપ આવ્યો છે. આ બે દાડા બીજો સાપ જોયો મેં.
કોથળી હલાવજે, મસ્ત ફેન કરે છે. ખાલી કોથળી હલાવે, ખાલી કોથળી હલાવે.
ગોગા મહારાજ જ છે.
આગળ આગળ હલાય, આમ આમ કર, આમ કર, કર એમ કર. બહુ યાર નથી કરવાની, નોખવાય ના આવે.
બસ,
કોથળી લઈ લે.
ગોગા મહારાજ આયા છે. ઓય પાછળ
હા, ઓ આમો હતો રહોડા. જોઈ લે, લે મમ્મી, આગળ આય, આગળ આય, આગળ જલ્દી આય, જલ્દી આય, આગળ આય, આય આગળ આય, તે આગળ આય. તારા હા આય જો, આય જો, જો.
આવ્યો તો ખરા. બસ હેડો હવે મૂકો તા, જવા દો કોથળી.
રેડી? હા, આવતા રહો.
કોથળી કોણી નહીં ને બાબા?
હોવા ના કરે, બહાર નીકળી જવો.
હેડો પર જો કેટલું સાફ કરો છે તો આખું.
રૂમ કરી કાઢ્યું.
હા હે ને, એ પેન્ડિંગ રાખજે કેસ.
હવે આ તો રહી જ ગયું. અમે તો કશું નહીં, ચોપડવાનું તો હમણાં ટાઈમ મળે ચોપડવાનું જ છે.
હે આદુ, શું કહેતી તું કે
તમારે કમ્પ્લીટ રહી ગયું.
તો કરી દઈએ સાફ. બગા રૂમ થઈ ગયો કમ્પ્લીટ? એ બાકી એવું ના હોય
અમારે તો રવિવારનું થઈ ગયું.
અમારે તો આ કાટનું બાટનું બધું તપાઈ ગયું, જબ્બર તડકો કાઢે તો.
એટલે પૈસા મારા માટે તડકો નીકળે ને તાર. હું 6 વાગી ગયા સોજના અને સફાઈ અભિયાન પૂર જોશમાં હજી આવતી.
મમ્મી, હું આટલા હારી લઈ લઉં, પછી મેં ગાટલું લાવી દેજો.
હા ચોકણ
આટલો લેવરા હેડો હવાનું બાર.
હાલ જ લાવવું લેટ
ઓહો ઓહો, હેડો.
આ પેલું આજે હું કઈ ગયું, તું ના ઉપાય એકલું એકલું.
ગાડલું જો. જય માતાજી. અંદર લઈ જવું?
ઓહો,
ઓકે, ગાડલું લઈ જઈએ અંદર. પેલી બાજુ.
આ તો આગી જશે બેટા. પકડ.
સ્પીડમાં આવે.
બપોરે ખંચે ભાઈ, અત્યારે સેપટ ના આવી હોય,
કાપડ તૂટી જાય.
સેપટ ના આવે થોડી.
પેલા જેવા હતા ડાકલા બાકલા, જેવા ગાડલા હેલો કે.
મારે હેડો ના.
અમે બસ હવે ચિંતા નહીં. બહારનો લુગડો મોગળો આવી જાય, ચિંતા નહીં.
ઓકે, તો જુઓ ખાલી મિત્રો, એટલું બધું કામ કરે છે આરતી. વાહ વાહ. इसको लाइक कर दीजिए, शेयर कर दीजिए ये वीडियो को। बहुत काम करती है आरती। हाँ, थक गई है।
એમ પાછા પાછા ફરે કોઈ કોઈ ના થઈ જાય બધું.
શું કહેવા આદુ? અને અમારા આધુ એ પણ સારું કામ કરે છે, તો આધુ માટે પણ એક લાઈક થઈ જાય. અમારા આધુ આધુ સારું એવું કામ કરે છે. વાહ આધુ વાહ. આ અબળો કોણ પાળ દે હારું? હા, તો પાળ જ છે. આ મોટા મોટા નેચા પર લઈ લેજો. આયા છે ભાઈ. હા,
આપણે સંતરો સંતરાનો ચેટલો રે છે.
આ હોય આ નેચા ઓબળા રે. આર્યન લઈ આવજે બેટા, તું નેચો પી જજે આર્યન.
આને ડીકી ભરવો, બધા ડીકી ભરીને
ઓવર ડેકી પર દે અને આપણે જા લે, આરતી ના લે.
લેડો ડન.
આ રે હવે નેચર રે, બધા વેન લે હો, કાચા પાકા બધા તા વેન લે, વેન લે તું તાર.
આમે આટલી આજે લેડ. આછી વાલ.
એ લઈ લે, પેલો હારો હોય લે, એ રહેવા દે.
આનું મને આટલી આલ મારે એક મેલ.
હા, એ પેલા હારા હારા લેતો હોય. હા, એ બધા હારા ને એ લેતો હોય.
તો માર તો ના ચાલતા તો મને તો શી ખરા.
પેલો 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 પડ્યો મચ્છર કર, એક લઈ લે ખાલી, એટલામાં તો કોઈ ના કરી જાય. બસ જો આરતી ના લેવા હેડો. આધુ ના લે, આધુ ના લે, આરતી ના લઈને આવો.
ના ના, તો હસી.
બસ હવે નહીં, હવે નહીં, નહીં આર્યન.
આના વાંચન જોઈ લઈ. આ રે તું આ નહીં આ જલ્દી મેલ લેજે મોર.
ગોદ કરી દીધું લાગે.
આવું થાય.
આવ્યો મોર, આવ્યો
મોર.
પવન આવ્યો છે, પવન. काय को मोर कहते इसको. ચવા છે ભાઈ, આવી ગયા બા.
મોર ખાય ત્યાં સુધી જોઈ લે આરતી કેટલું કામ કર્યું છે. કેટલા આવ્યું? ઓહો યાર, શું છે જમવામાં? ખીચડી, વઘારેલી ખીચડી અને ભાખરી. આ એમાં હા પકડી. આજ તો સવારે હા પાય તો આપણા બહાર ખબર
દહીંના દહીંના અંદર.
ઓવા ગમન પાછળ પાછળ રહોડામાં ગમન પાછળ.
અત્યારે આરો તો લઈ લીધો પકડતા આવે.
હું એ તો હા એવો તો તે કર્યો ને તો કઈ પેલી એક શોટ આવતા તો માણસ મરી જાય.
હા,
એ તો તરત મારી નાખે એવો.
આરવ લેસન કરે છે. પૂરું થઈ ગયું કે બાકી? તો આરવ લેસન કરે અને આરતી ને આરાધ્યા સૂઈ ગયા છે, તો હું થોડું વોકિંગ કરું બહાર.
પપ્પા રિમોટ છે.
ખ્યાલ નહીં બેટા. તો આજનો વીડિયો મિત્રો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વીડિયો જોતા રહેજો મિત્રો. અને તમારી બધી કોમેન્ટોનો જવાબ આપીએ છીએ. અને આરતીને અને ડિમ્પલે આજે તો ઘરની સફાઈ સારી એવી કરી દીધી. મળીએ હવે નવા બ્લોગમાં. નવા બ્લોગમાં નવી શરૂઆત કરીશું અને નવરાત્રિની તૈયારી છે. 22 તારીખે પહેલું નહોતું સોમવારે. તો મળીએ ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, આવજો.